સમગ્ર ગુજરાતભરમાં હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે, ત્યારે ભરૂચના ખડચી ગામનો એક યુવક હેલિકોપ્ટરમાં જાન લઈને ભરૂચના જ નિકોરા ગામે પહોંચ્યો હતો, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગુજરાત રાજ્યમાં ગામડાઓમાં હેલિકોપ્ટરમાં બેસી પરણવા આવવાનો ક્રેઝ વધ્યો છે, ત્યારે હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે. જીવનના આ પ્રસંગને વધુ યાદગાર બનાવવા નવયુગલો અવનવી રીતો અજમાવતા હોય છે. શહેરોમાં લક્ઝુરિયસ ગાડીઓમાં બેસીને વરરાજા જાન લઈને આવતા હોય છે, તો ક્યાંક ભાતીગળ બળદગાડામાં જાનૈયાઓ જોતરાય છે, તો ક્યાંક જાન ટ્રેક્ટર કે ટ્રોલીમાં અથવા તો જેસીબી મશીનમાં વરરાજા નીકળ્યા હોવાના વીડિયો પણ સામે આવ્યા હતા. ત્યારે ભરૂચના ખડચી ગામના સુખદેવ વસાવાના પુત્ર અજય કુમારના લગ્નમાં ખડચી આખું ગામ હિલોળે ચડ્યું હતું, જેનું કારણ હતું કે અજયકુમાર પોતાના પરિવાર સાથે ભરૂચ તાલુકાના એક નાનકડા નિકોલા ગામના રામજી ત્રિભુવનભાઈ વસાવાની સુપુત્રી વૈશાલી કુમારી સાથે લગ્ન કરવા હેલિકોપ્ટરથી જાન લઈને આવતા હેલિકોપ્ટરને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા. અજયકુમાર લગ્ન કરીને વૈશાલીને હેલિકોપ્ટરમાં જ પોતાના ઘરે લઈ ગયો હતો. જોકે અહીંયા કોઈ પણ ઘટના ન બને તે માટે ફાયર અને એમ્બ્યુલન્સ સહિતના બંદોબસ્ત સાથે બોડીગાર્ડ પણ રાખવામાં આવ્યા હતા.